ગુજરાતમાં લોકસભાની ચૂંટણી પ્રચાર દરમિયાન પરસોત્તમ રૂપાલાના નિવેદન પર ભારે વિવાદ થયો, જે બાદ ક્ષત્રિય સમાજમાં રોષ પણ જોવા મળ્યો હતો. ઠેર ઠેર વિરોધો પણ થયા હતા. ગુજરાતમાં લોકસભાની પચીસ બેઠકો પર મતદાન પૂર્ણ થયું. મતદાન પછી ક્ષત્રિય સંકલન સમિતિની બેઠક મળી, જેમાં જુદી જુદી બાબતોની ચર્ચા કરાઈ છે. સંકલન સમિતિના સભ્ય કરણસિંહ ચાવડાએ કહ્યું કે અલગ અલગ સમાજે અમને મદદ કરનાર તમામ લોકોને આભાર વ્યક્ત કરવામાં આવે છે. આ કોઈ રાજકીય લડત ન હતી, આ એક ચળવળ હતી. તમામ આગેવાનોને કહેવા માંગુ છું કે કોઈ પણ જાતના રોષ દ્વેષ ઊભો થાય તેવું ના કરવું. વ્યક્તિગત કે રાજકીય રીતે આ રીતે ચળવળને લેવી નહીં. પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાએ કહ્યું હતું કે આ આંદોલનને પૂર્ણ થાય છે, આંદોલન ચાલુ રાખવું કે બંધ કરવું એ અધિકાર સંકલન સમિતિનો છે. સ્વયંભૂ આંદોલન ઊભું થયું હતું. સાથે જ તૃપ્તિબા રાઓલે કહ્યું કે મારી લડાઈ એ અસ્મિતાની લડાઈ હતી, મારા સમાજની માતા બહેનોની લડાઈ હતી. કોઈ પણ નિવેદન કોઈ આપે તેમણે જવાબ આપવા હું બંધાયેલ નથી. સ્વાભિમાનની લડાઈ હતી, તેથી હું ચૂપ બેઠી હતી.
આ કોઈ રાજકીય લડત હતી જ નહીં, આ એક ચળવળ હતી અને આ ચળવળ પિસ્તાલીસ દિવસ ચાલી અને એનો મુખ્ય હેતુ અસ્મિતાની લડાઈ માટેનો હતો. એટલે જ્યારે ચૂંટણી પૂર્ણ થઈ છે ત્યારે હું ક્ષત્રિય સમાજ સંકલન સમિતિ અને કોર કમિટી વતીથી સર્વે રાજકીય પક્ષના આગેવાનો, અમારા સમાજના પણ આગેવાનો, કાર્યકર મિત્રોને કહેવા માગું છું કે કોઈના પ્રત્યે પણ કોઈ પણ પ્રકારનો રાગ દ્વેષ રાખવો નહીં. આપણે સૌ જવાબદાર નાગરિકો છીએ. આ લડાઈ મેં આપને કહ્યું એમ કે કોઈ વ્યક્તિગત હતી જ નહીં, અસ્મિતાની લડાઈ હતી. એટલે કોઈ પણ પ્રકારનો કોઈ વાણી વિલાસ એ કોઈએ કરવો નહીં. અંગત રાગ દ્વેષ ઊભી થાય એવી કોઈ પણ પ્રકારની ભાષાનો પણ કોઈ ઉપયોગ કરવો નહીં. એટલે એમને એવું કહ્યું કે આ આંદોલન પૂર્ણ થાય છે તો એ અમારા આદરણીય જરૂર છે, પણ આંદોલન ક્ષત્રિય સમાજે શરૂ કર્યું હતું, સંકલન સમિતિની એકસો વીસ સંસ્થાઓએ શરૂ કર્યું હતું, એમાં તમામનો સહયોગ હતો. એટલે આંદોલન ચાલુ અથવા બંધ એ નક્કી કરવાનો અધિકાર એ ક્ષત્રિય સમાજ, સંકલન સમિતિ, કોર કમિટી અને અમારા નાનામાં નાના ભાઈ સુધીનો છે. એટલે આવો કોઈને અધિકાર નથી.
હું અમુક જવાબ દેવાના ટાળતી એટલે પણ હોય કે એક સ્ત્રી તરીકે મારી મર્યાદા મારે જાળવવી પડે. અઢારે વરણ આમાં જ્યારે મીન્સ અમારી જે આ સંવેદનશીલતાની વાત હતી, સર્વ જોડાયેલા હતા અને જ્યારે આવા કોઈ વ્યક્તિગત નિવેદનો થોડા દિવસથી આવતા હતા, એની માટે મારી ઉપર ફોન પણ આવતા હોય તો મારી એક જવાબદાર વ્યક્તિ તરીકે ફરજ બને કે મારે જવાબ આપવા પડે. પણ હું કોઈને પણ વ્યક્તિગત નિવેદન આપવામાં નહોતી માંગતી. મને સતત મીડિયામાંથી ફોન આવતા હતા કે આપની માટે પહેલાં કોઈ બેન આ બોલે છે તે આપ કેમ કંઈ બોલતા નથી, તૃપ્તિબા કેમ ચૂપ છે?
તો એનો એક સીધો જવાબ હતો કે મારી અસ્મિતાની લડાઈ માતાઓ, મીન્સ મારી માતાઓની અસ્મિતાની લડાઈ જો હું લડી શકવા સક્ષમ હોય તો મારી પર જો વ્યક્તિગત નિવેદન આપતા હોય એની માટે હું લડવા સક્ષમ જ છું. પણ મને જે વ્યક્તિગત જે પ્રહારો કરે છે એનાથી હું દૂર રહેવા માંગુ છું. હું રાજકીય વ્યક્તિ નથી, હું સામાજિક વ્યક્તિ છું. જો હું રાજકીય વ્યક્તિ હોય તો હું બંધાયેલી છું જનપ્રતિનિધિત્વ તરીકે આપ સૌના જવાબ દેવાનો, પણ વ્યક્તિગત કોઈ નિવેદન કરી જાય તો મારા મતે જવાબ દેવો જરૂરી નથી. એના ભાગરૂપે મેં એક પોસ્ટ મૂકી હતી કે કોઈએ કોઈ વ્યક્તિગત નિવેદન દેવા નહીં અને મુખ્ય એ મારી ભૂમિકા, બીજું કંઈ.